રામ રામ ને સીતારામ મિત્રો. તો આ છે વરિયાળી રીંગણા, જુઓ મારા વાલીડા સફરજન કરતાં મોંઘા હો. સફરજન અત્યારે 50ના કિલો અને આ 130ના કિલો પ્યોર વરિયાળી છે ને. કોથળા મોઢે ઉતરે હો ભેરું. અને આ છે રીંગણી. હાલો મારા વાલીડા, જય જય. આ બિયારણના હો તને ભેળા છે ને. વરિયાળી એક નંબર વરિયાળી.
તમારે કોથમીરનો ઉતારી લે.
કોથમીનો ઉતારશું.
હા, તો કહેતો નહીં.
જો મિત્રો, આ છે વરિયાળી રીંગણા, જોઈ શકો છો. આ ભૂલાઈ જાય છે હે આ ઓઇલમાં હે આ બાકી છે આ ઓઇલ. જો મિત્રો, આજનો ભાવ છે રીંગણાનો 130 રૂપિયા વરિયાળી રીંગણાનો. સાથે સાથે કોથમીર પણ છે. ગોરધનભાઈ રીંગણીવાળા, શું કહો રીંગણા વિશે તમે?
રીંગણામાં સારું છે હવે.
સારું છે.
હા, ધક્કો ન મારે તો.
હવે શું ધક્કો મારે?
હુકો આવે છે એ ધક્કો મારે છે એમ કહેવાય.
કેટલા બે કોથળા ઉતરશે આજ? બે કોથળા ઉતરશે?
બે નો થાય, દોઢ ઉતરે. હવે ત્યાં શું આ એક કેરો રહ્યો છે.
તો મિત્રો, હવે તો એમ થાય છે કે રીંગણા વાવવા કે સફરજન વાવવા એમ. તો સફરજનનો ભાવ ઓછો છે ને રીંગણાનો વધારે છે. તો મિત્રો, આપણે તો હવે છે ને આવતા શાળેથી ચોમાસામાં રીંગણી કરવી છે. ઓના 1.5 કિલો સફરજન હોય, આ 130ના કિલો રીંગણા છે.
હવે જો કોઈ આખો.
વરિયાળી હો ભાઈ, લટર પટર લટર પટર લટર પટર લટર પટર. હા, રીંગણા ઉતરવાનું ચાલુ થયું ભાઈ. તો કાપો વાળીને વીણે હો રીંગણા જોઈ એમ તો. કાપો વાળીને ભરે માણા ઓલું બાસકું રાખે, આ કાપો વાળે એટલા રીંગણા ઉતરે સાને.
આ રીંગણું ખાવામાં મીઠું એટલું હોય. અને આમાં છે ને મિત્રો, આમાં જીવાત ન હોય આ રીંગણામાં. જો, આ રીંગણામાં જીવાત ન હોય. સોલિડ સોલિડ રીંગણા, એક નંબર રીંગણા. એવડું રીંગણું થાય ને એટલે ઉતારી જ લેવાય. આ છે મોટું થઈ ગયું, પણ આથી જે નાનું હોય ને, જો અવડું રીંગણું થાય ને એટલે લઈ લેવાય. ત્યારે ભાવ એટલો છે રીંગણાનો. આપણે પહેલો વીડિયો બનાવ્યો હતો રીંગણીનો, તો એ રીંગણા નહોતા ઉતાર્યા. આ ભાઈને લેવો તો ભાવ, અત્યારે ભાવ થઈ ગયો 130 રૂપિયા. એટલે હવે ઉતારવાનું ચાલુ કરી દીધું છે આપણે બટા સટી. આ રીંગણું કાંઈ ન ઘટે હો. મુન્નાભાઈ રીંગણાવાળા હો, બેસ્ટ ક્વોલિટી.
બેસ્ટ ક્વોલિટી રીંગણાની એમ.
હું મુન્નાભાઈ, ભાવ શું આવે?
ભાવમાં તો સારું છે બજાર.
સારી છે.
હા.
ક્યાં ધારી લઈ જાવ કે?
ધારી.
ધારી એમને.
હમ.
તમારે મુન્નાભાઈ બકાલાવાળા ધારી રીંગણા લઈ જાય. ધારી બજાર સારી આવે છે. તાલુકો ધારી, જિલ્લો અમરેલી હો. વરિયાળી રીંગણા. XXX, XXX. એટલે નરવાય છે રીંગણામાંની વાત પૂછોમાં.
આ રીંગણાનું બિલ છે.
રીંગણાનું બિલે બતાવ્યું ભાઈ આપણે સાથે સાથે, ભાવ કેટલો આવે છે એ.
આ ભાવ છે.
125 રૂપિયા કિલોનો ભાવ, 125 રૂપિયા બિલ સહિત હો ભાઈ. જો ધારી હો.
28 કિલો રીંગણા છે.
28 કિલો રીંગણા. આ વરિયાળી રીંગણાના આ ભાવ ભાઈ. રામ રામ ને સીતારામ મિત્રો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો.